સુરતમાં એક સાથે 6 ડોક્ટરોએ રાજીનામું આપ્યું છે. મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ડોક્ટરોએ રાજીનામા ના આપતા હડકંપ મચી જવા પામ્યો છે. તો ઓછા પગાર, અપૂરતા સાધનોથી કંટાળીને ડોક્ટરોએ રાજીનામા આપ્યા હોવાનું સામે આવ્યું છે. જોકે છેલ્લા 3 દિવસથી કુલ 12 ડોક્ટરોએ હોસ્પિટલને અલવિદા કહી દેતા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
સુરતની સ્મીમેર હોસ્પિટલ ફરી ડોક્ટરોના રાજીનામાને કારણે ચર્ચામાં આવી છે. 2 દિવસ પહેલા 6 ડોક્ટરોએ રાજીનામા આપ્યા હતા અને બાદમાં વધુ 6 ડોક્ટરોએ સ્મીમેર છોડતા રાજીનામાનો કુલ આંક 12 પર પહોંચ્યો છે. આ સ્થિતિ દર્દીઓ અને આરોગ્ય સેવાઓ માટે ચિંતાનો વિષય છે. ડોક્ટરોના સામૂહિક રાજીનામા પાછળ મુખ્ય કારણોમાં ઓછો પગાર, અપૂરતા સાધનો અને કામનો અતિશય બોજ જવાબદાર છે.
અત્યારે જે તબીબોનું રાજીનામા આપ્યા છે તે પોતાના અંગત કારણોસર એક વર્ષની પહેલા અલગ અલગ સમયે આપ્યા હતા. તેની પ્રોસેસના ભાગરૂપે અત્યારે સ્ટેન્ડિંગમાં આવ્યું છે. સ્ટેન્ડિંગમાં રાજીનામા સ્વીકાર કે નહીં સ્વીકાર સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી નક્કી કરશે. પણ અત્યારે સ્મીમેર હોસ્પિટલમાં કોઈ ડૉક્ટરની અછત નથી, દર્દીઓને તકલીફ પડે એવું કોઈ અત્યારે કારણ નથી. એટલે તમામ ડૉક્ટર અત્યારે ફરજમાં છે અને અત્યારે કોઈ દર્દીઓને પણ કંઈ પ્રોબ્લેમ પડે એવું કોઈ છે નહીં.
ખાનગી હોસ્પિટલોમાં મળતા વધુ આકર્ષક પગાર અને સુવિધાઓની લાલચ ડોક્ટરોને સ્મીમેર છોડવા માટે પ્રેરિત કરી રહી છે. ભૂતકાળમાં પણ અનેક ડોક્ટરોએ આ કારણોસર સ્મીમેર છોડી અને ખાનગી ક્ષેત્ર તરફ પ્રયાણ કર્યું છે. જો કે કોર્પોરેશનના મેયર દાવો કરે છે કે સ્વાસ્થ્ય સેવા સુચારુ રીતે ચાલી રહી છે, ડોક્ટરોની કોઈ જ અછત નથી.
એ પોતાના અંગત કારણોસર રાજીનામા આપ્યા છે. અલગ અલગ સમયે 1થી 1.5 વર્ષ કે 2 વર્ષની અંદર અલગ અલગ ડૉક્ટરે અલગ અલગ ટાઈમે રાજીનામા આપ્યા હતા.
સર, ડૉક્ટરોના રાજીનામા સ્વીકારાશે ત્યારબાદ કોઈ હોસ્પિટલની અગવડતા ન પડે તે માટે કોઈ વ્યવસ્થા?
અત્યારે હાલની પરિસ્થિતિમાં કોઈ ફેકલ્ટીમાં ડૉક્ટરની અછત નથી. તમામ ફેકલ્ટીઓ અત્યારે કાર્યરત છે. અત્યારે કોઈ દર્દીને એક પણ પ્રકારની તકલીફ પડે એમ નથી.
સ્મીમેરમાં ડોક્ટરોના આ પલાયનથી આરોગ્ય સેવાઓની વિશ્વસનીયતા પર ગંભીર પ્રશ્નાર્થ ઉઠ્યા છે. વિવિધ વિભાગના વધુ 6 ડોક્ટરોના રાજીનામાની દરખાસ્ત શાસકો સમક્ષ મૂકવામાં આવી છે. સાહિસ જગતાપ, GSTV, Surat.